વધુ સમાચારમાં વાત કરીએ તો માળિયા હાટીનામાં આમ આદમી પાર્ટીની સભામાં ગોપાલ ઇટાલિયાએ ભાષણ આપતા હતા અને ત્યારે તેમના પર વધુ એકવાર જૂતું ફેંકવાની ઘટના બની હતી. જૂતું ફેંકવાની ઘટના મુદ્દે ગુજરાતના રાજકારણમાં હવે ગરમાવો જોવા મળી રહ્યો છે. જુનાગઢ ભાજપના ધારાસભ્ય સંજય કોરડિયાએ આક્ષેપ કર્યો છે કે જૂતું ફેંકવાની શરૂઆત જ તેણે કરી છે અને તેમની રાજનીતિની શરૂઆત પણ જૂતાથી જ થઈ છે. દર વખતે ભાજપ પાર્ટીને બદનામ કરવા તેના પર આરોપ લગાવે છે, પરંતુ ભાજપનો કાર્યકર ક્યારે આવું કરતો નથી તેવો કોરડિયાએ દાવો કર્યો છે. તો ગઈકાલે માળિયા હાટીનાની સભામાં જૂતું ફેંકનાર શખ્સનો વિડીયો સામે આવ્યો. તે ભાજપના આગેવાનોના નામ લઈ રહ્યો છે અને મને માણાવદરથી લાવવામાં આવ્યો હતો, પૈસાનું નક્કી કર્યું હતું, દારૂ પીવડાવ્યો હતો. જે વ્યક્તિઓના નામ લે છે તેના ઈશારે તેણે ગોપાલ ઇટાલિયા પર જૂતું ફેંક્યું હોવાનો પોતે સ્વીકાર કરી રહ્યો છે. આ તમામ ઘટનાક્રમ વચ્ચે વિસાવદર આપના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ આક્ષેપ કર્યો છે કે ભાજપ ડરી ગઈ છે એટલે હવે મારા પર આવો ખેલ કરાવે છે. દર વખતે ભાજપના જ ઇશારે આવી પ્રવૃત્તિઓ થાય છે. જૂતું ફેંકવાની શરૂઆત તમે કરી છે તે મુદ્દે તેમને સવાલ પૂછવામાં આવતા તેણે સત્તા પક્ષના આક્રોશ સાથે જૂતું ફેંકવાની આ ઘટના અલગ છે. તો ગોપાલ ઇટાલિયાની સભામાં જૂતું ફેંકવાનો પ્રયાસ થયો. અહીં ભાજપ ધારાસભ્ય સંજય કોરડિયાનું કડક નિવેદન સામે આવ્યું છે. જૂતું ફેંકવાની શરૂઆત ગોપાલભાઈ તમે જ કરી છે.
ગોપાલભાઈ
ગુજરાતમાં જ્યારથી આમ આદમી પાર્ટીને વિસાવદરના ખેડૂતોએ આશીર્વાદ આપી અને ચૂંટણી જીતાડી, ભાજપના આખા મંત્રીમંડળ, આખી સરકાર, બુટલેગર, માફિયા બધા જ લોકોએ વિસાવદરમાં પ્રચાર કર્યો, તેમ છતાંય ભૂંડામાં ભૂંડી રીતે ઐતિહાસિક રીતે પરાજય મળ્યો. ત્યારબાદ ભાજપ પાર્ટી ઉશ્કેરાઈ ગઈ છે, ગુસ્સામાં છે. આમ આદમી પાર્ટી અને મારા પ્રત્યે એમનો ગુસ્સો છે. હું ધારાસભ્ય બન્યા પછી હજુ તો મારે એક વર્ષ પણ નથી થયું, તેમ છતાંય હું જ્યાં જનસભાઓમાં જાઉં છું ત્યાં માણસો મોકલીને ષડયંત્ર કરી, કાવતરા કરી અને અમારી જનસભાઓની અંદર ન્યુસન્સ ઊભું કરવાની કોશિશ બીજેપી દ્વારા થઈ રહી છે. આ યોગ્ય બાબત નથી.
સાહેબ, આજે તમારાથી શરૂઆત થઈ હતી એવી વાત આવે છે.
મારી શરૂઆત તો સત્તાને પ્રશ્ન પૂછવાથી હતી. સત્તા સામે હિંમત બતાવી હતી મેં. આ તો નામર્દ માણસો છે, આ લોકોમાં તો કોઈ હિંમત નથી. ભાઈ, તમારે જૂતું મારવું છે તો જાઓ વિધાનસભામાં, ગાંધીનગરમાં જઈને સત્તામાં બેઠેલા માણસને પૂછો, જાઓ એની સામે તમારી મર્દાનગી બતાવો.
મારે પહેલા તો ગોપાલભાઈને કહેવું છે કે ગોપાલભાઈ, આ જૂતું ફેંકવાની શરૂઆત કોને કરી હતી?
અને કોના ઈશારે કરી હતી એ આપણે બતાવવું જોઈએ. આપણી રાજકીય કારકિર્દી આ જૂતું ફેંકવાથી જ શરૂ થઈ છે. એટલે આવું આપણે જ કોઈને શીખવાડતા હોય છે ને પછી થતું હોય છે. આપણી કહેવત છે ને, આપણા ઘરના બાળકોની અંદર આપણે જે શીખવાડીએ એ ઘડતર થાય. અને જ્યારે પણ હોય ત્યારે પોલીસવાળાને કોનો ફોન આવ્યો, કોને કોનો ફોન આવ્યો, કોઈનો ફોન નથી આવતો, એ કોણ છે એ તપાસ કરો. આની પહેલાં તમે સીધી વાત હોય ત્યારે ભારતીય જનતા પાર્ટી સરકાર હોય કે ભારતીય જનતા પાર્ટીની ઉપર આક્ષેપ કરતા પહેલા.
ભંડુરી રામજીભાઈ ભકાભાઈ, એનો છોકરો મિત ને બીજા એક ભાઈ હતા, એનું નામ છે ભરતભાઈ, ને એક બીજા ભાઈ બીજા વ્યક્તિ હતા, એ કે હું સાહેબ છે ને મિનિસ્ટર છે, એ કે તમારે આ એ કે કામ કરવાનું છે ભાઈ, એ કે તમારે કે એને જૂતું મારવાનું છે, એ કે આવું કામ કરવાનું છે, તમને પૈસા મળશે, આ રીતના 50 મળે પણ એ કે હું તમને અડધા કરાવી દઈ એમ કંઈક કહેતા હતા. એ રીતના મને આ મિત નામ છે એક ભંડુરીનો મિત કરીને છે, રામજીભાઈનો છોકરો ભકાભાઈનો મિત, ને એક બીજા બાપભાઈ આ ઓલો રાજુભાઈ કરીને ફોર વ્હીલવાળા ભાઈ, ને એક કોક ભાઈ હતો ડ્રાઈવર કરીને, એ કે હું પોલીસમાં છે ને આમ છે ને તેમ છે, એ કે તમે એ કે કંઈ વાળ વાંકો ના થવા દો, એ કે તમે એ કે આ વસ્તુ કરજો, એ કે.